Surat શહેરમાં પ્રોપર્ટીના વિવાદે એક ભયંકર રૂપ ધારણ કર્યું છે, જેમાં પરિવારના સભ્યોએ જ એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો છે. આ ઘટના સુરતના ઉત્તરાયણ વિસ્તારના વેલંજામાં બની છે. પ્રદીપ વ્યાસ નામના વ્યક્તિ પર તેમના જ પરિવારના સભ્યો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેના કારણે તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ ઘટનાએ પારિવારિક સંબંધોમાં પ્રોપર્ટીના ઝઘડાને કારણે થતા તણાવ અને હિંસાની હકીકતને ઉજાગર કરી છે. મળતી જાણકારી અનુસાર પ્રદીપ વ્યાસ અને તેમના પરિવારના અન્ય સભ્યો વચ્ચે લાંબા સમયથી પ્રોપર્ટીને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. આ વિવાદ એટલો વધી ગયો કે અંતે તે હિંસક સ્વરૂપમાં પરિણમ્યો. હુમલા બાદ પ્રદીપ વ્યાસને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. આ ઘટનાની જાણ થતાં જ ઉત્તરાયણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ પ્રકારના કૌટુંબિક ઝઘડાઓ સમાજમાં ચિંતાનો વિષય બન્યા છે, જ્યાં રૂપિયા અને સંપત્તિ માટે લોહીના સંબંધો પણ ભૂલી જવામાં આવે છે. આ ઘટના પરથી સાબિત થાય છે કે પારિવારિક વિવાદોને સમયસર ઉકેલવા અત્યંત જરૂરી છે, જેથી આવી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ અટકાવી શકાય. પોલીસની તપાસ બાદ જ આ હુમલા પાછળનું સાચું કારણ અને તેમાં સંડોવાયેલા તમામ લોકોના નામ બહાર આવશે. યાસીન દારા, Divyang News, Surat.